નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 6 અને પ્રવૃત્તિ 2 my action verbs, એટલે કે મારા જે વિદ્યાર્થી મિત્રો આપણે જે ક્રિયાઓ કરીએ છીએ તેને ક્રિયાપદો જે છે તે જોઈશું. તમે રોજિંદા જીવનની અંદર રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. તો આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ કહેવાય છે. તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો, છાપા છે, સામયિક અને અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલી જગ્યામાં કાપીને લગાવવાના છે. આ ચિત્રમાં થઈ રહેલી ક્રિયાને અંગ્રેજીમાં નામ લખવાનો છે. દાખલા તરીકે તમે ગાડી હંકારતા ડ્રાઈવરનું ચિત્ર લગાવેલું હોય તો નીચે ડ્રાઈવ ક્રિયાપદ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ્સ વર્ગ સમક્ષ તમારે રજૂ કરવાના રહેશે. હવે આપણે પ્રથમ અહીં ચિત્ર જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું ચિત્ર તમે લગાવી શકો છો. પેલું છે વેક એટલે કે જાગવું, ત્યાર પછી બ્રશ એટલે કે દાંતણ કરવું, બાથ એટલે નાહી રહ્યો છે. આ પ્રકારના ચિત્ર ન મળે તો વિદ્યાર્થી મિત્રો તમે દોરી પણ શકશો. ઈટ એટલે કે ખાવું, ડ્રિંક એટલે કે પી રહ્યો છે, વોક વોક એટલે ચાલવું, રન તો દોડી રહ્યો છે, રીડ તો વાંચવું, રાઇટ તો લખી રહ્યો છે, થિંક તો કંઈક વિચારી રહ્યો છે, ડાન્સ તો ડાન્સ કરી રહ્યો છે, સિંગ તો ગાઈ રહ્યો છે, રાઇડ તો મિત્રો સાયકલ ચલાવી રહ્યો છે અને પ્લે તો રમી રહ્યો છે અને છેલ્લે આવશે વિદ્યાર્થી મિત્રો સ્લીપ એટલે સૂઈ ગયો. હવે તમે ચિત્ર અને તેના ક્રિયાપદ અંગ્રેજીમાં નોંધ કરી હશે. હવે આ સિવાયના અન્ય ક્રિયાપદ આપણે શોધીને અહીં લખવાનો છે. ગો, ગો તો જાવું, તો જવાની ક્રિયા છે તો ત્યારે કહેવાશે. આસ્ક તો પૂછવું, પૂછવાની ક્રિયા છે. પુટ તો મૂકવું એટલે કે મૂકવાની ક્રિયા છે. ઓપન તો ખોલવું, ખોલવાની ક્રિયા છે. કટ તો કાપવું, કાપવાની ક્રિયા છે. ગીવ તો આપવું, આપવાની ક્રિયા છે. સ્માઇલ તો મરકવું એટલે કે હસવું. કેચ તો પકડવું. લાફ તો હસવું. કિક તો લાત મારવી અને શૂટ તો નિશાન તાકવું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પ્રોજેક્ટનું સોલ્યુશન આપણી ચેનલમાંથી મળતા રહેશે.